નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ મગફળીમાં નિંદામણ નાશક દવા વિશે કે ભાઈ ગોળ પાન અને જે સાંકડા પાન છે એ બંનેના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી આપણને નિંદામણમાં સારું નિયંત્રણ જોવા મળે. ખેડૂત મિત્રો, આપણે આગલા વિડીયોમાં વાત કરી હતી કે ભાઈ કપાસમાં આપણે કઈ કઈ નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવો જોઈએ અને જ્યારે પણ આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીએ ત્યારે આપણે કઈ કઈ એવી બાબતો છે જેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. તો એવી જ રીતના આપણે આજે વાત કરવાના છીએ કે મગફળીમાં આપણે નિંદામણ નાશક દવાનો કઈ રીતના છંટકાવ કરવો, કઈ દવાનો કરવો, કેટલા પ્રમાણમાં કરવો અને ક્યારે કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આ બધી દવા છે એ એકવાર આપણે વાવેતર કર્યા પછી જ્યારે નિંદામણ ઉગે છે, કચરું ઉગે છે, એ પછી આપણે આ દવાનો છંટકાવ કરવાનો છે. હવે ખેડૂત મિત્રો, શરૂઆતમાં આપણે સાંકડા પાનની વાત કરીએ તો બાયરનું વીપ સુપર છે કે જેનો આપણે પાંત્રીસ મિલી પ્રતિ પંપ મુજબ આપણે છંટકાવ કરી શકીએ છીએ, એટલે કે ત્રણસો પચાસ મિલી પ્રતિ એકર, એકર એટલે કે અઢી વીઘા દીઠ આપણે ત્રણસો ને પચાસ એમએલ આપણે એનો છંટકાવ કરી શકીએ છીએ. અને બીજું છે બીએસએફ કંપનીનું પરસ્યુટ. આ જે ખેડૂત મિત્રો જે બીએસએફ કંપનીનું પરસ્યુટ છે એમાં ટેકનિકલની વાત કરીએ તો એમાં ઇમિઝાથાઇપર છે એ દસ ટકા આવે છે, એટલે તમને જે પતલા પાન છે, જે સાંકડા પાન છે એમાં આપણને આ બંને દવા જે બાયરનું વીપ સુપર અને જે બીએસએફ કંપનીનું પરસ્યુટ છે એના સાંકડા પાન માટે રિઝલ્ટ સારા જોવા મળશે. અને આમાં જે પરસ્યુટમાં જે ટેકનિકલ આવે ઇમિઝાથાઇપર દસ ટકા, એ આપણને થોડા ગોળ પાન ગોળ પાનમાં પણ થોડુંક સારું રિઝલ્ટ આપશે. અને આના આપણે ડોઝની વાત કરીએ તો આનો આપણે ચારસો મિલી પ્રતિ એકર મુજબ આપણે છંટકાવ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ આપણે દવા વાત કરી બંને, એ બંને સાંકડા પાન માટે છે. હવે ખેડૂત મિત્રો, સાંકડા પાન, પતળા પાન અને ગોળ પાન બંનેના નિયંત્રણ માટે આપણે દવાની વાત કરીએ તો પહેલું છે પારિજાત કંપનીનું પ્રસાદ, જે બીએસએફ કંપનીનું ઓડિસેના નામે પણ આવે છે. તો એનો તમે ચાલીસ ગ્રામ પ્રતિ એકર મુજબ છંટકાવ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, આમાં ટેકનિકલની વાત કરીએ તો આમાં બે ટેકનિકલ જોવા મળે છે. પેલું જે ઇમાઝા મોક્સ અને ઇમાઝા થાઇપર. તો ખેડૂત મિત્રો, આ દવાના પણ તમને મગફળીમાં બંને પાનના જે ટોટલ ઘાસ આવે છે, સાંકડા પાન અને ગોળ પાનના બંનેમાં નિયંત્રણ સારું જોવા મળશે. હવે ખેડૂત મિત્રો, ચોથી દવાની વાત કરીએ અથવા ચોથા ટેકનિકલની વાત કરીએ તો એ છે અદામા કંપનીનું સકેત, જે ઘણા ખેડૂત મિત્રો આ બધી દવા છે એનો ઉપયોગ કરતા જ હોય છે. અને સકેતની વાત કરીએ તો એનો તમે આઠસો મિલી પ્રતિ એકર મુજબ છંટકાવ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, છેલ્લા ટેકનિકલની વાત કરીએ તો એ છે ધાનુકા કંપનીનું ટોર્નાડો, કે જેમાં આપણને ક્વિઝાલોફોપ ઇથાઇલ અને ઇમિઝાથાઇપર બંને ટેકનિકલ જોવા મળે છે. અને એને આપણે ડોઝની વાત કરીએ ખેડૂત મિત્રો, તો આ તમને એકસો પંચોતેર મિલી પ્રતિ એકર મુજબ આનો છંટકાવ કરવાનો હોય છે. આ દવા પણ તમને આપણે આઈએલ કંપનીની વાત કરીએ તો હચીમેનના નામે જોવા મળશે, અથવા ગોદરેજ કંપનીની વાત કરીએ તો એનું જે પ્રનાઉન્સ આવે છે એમાં પણ આ જે ટોર્નાડોમાં જે ટેકનિકલ છે એ જ જોવા મળે છે. જ્યારે આપણે પારિજાતની વાત કરી કે પારિજાતનું જે ટસાર આવે છે એનું એ ટેકનિકલ તમને જે બીએસએફનું ઓડીસી છે એમાં આપણને જોવા મળે છે. અથવા બીજી દવાની વાત કરીએ ખેડૂત મિત્રો, તો ધાનુકા કંપનીની એક પર્જ દવા પણ આવે છે, તો એનું પણ આપણને જે મગફળીમાં બંને પાનના નિયંત્રણ માટે જે સાંકડા પાન અને ગોળ પાન છે એ બંનેમાં આપણને રિઝલ્ટ સારા જોવા મળે છે. ખાસ કરીને આપણે એવી દવાનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે જે બંને પાનનું નિયંત્રણ કરે. એમાં ખાસ કરીને આ જે બે દવા આપણે વાત કરી કે આ બંને જે દવા છે એ સાંકડા પાન માટે છે. જ્યારે આપણે આ ત્રણ દવાની વાત કરીએ તો આમાં જે પારિજાત કંપનીનું ટસાર છે અથવા જે બીએસએફનું ઓડીસી છે એના પણ આપણને સારા રિઝલ્ટ જોવા મળે છે. અદામાનું સકેત છે એના પણ આપણને ખૂબ સારા રિઝલ્ટ જોવા મળે છે. અને છેલ્લું છે ધાનુકા કંપનીનું ટોર્નાડો અથવા જે આઈએલ કંપનીનું હચીમેન આવે છે એનો પણ આપણને ખૂબ સારા પરિણામ જોવા મળે છે. એટલે આપણે કે ત્રણ દવાની વાત કરી તો એ બધી જ દવાના આપણને બંને પાન માટે નિયંત્રણ ખૂબ સારું જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કોઈ પણ પાકમાં જ્યારે આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીએ ત્યારે એવી બે થી ત્રણ બાબતો છે જેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. અને આપણે વાત કરીએ કે આ બધી જે દવા છે એ આપણને સારામાં સારું પરિણામ ક્યારે આપે કે જ્યારે આપણું જે ઘાસ છે, આપણું જે ખડ છે, કચરું છે એ બે થી ત્રણ પાનનું હોય ત્યારે આનો જો છંટકાવ કરવામાં આવે તો આપણને સારામાં સારું નિયંત્રણ જોવા મળે છે. બીજી વસ્તુ એ કે ભાઈ નોઝલ જે જે પટ્ટી નોઝલ જે આવે છે એનો જે આપણે ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ. જે ફ્લેટ ફેન નોઝલ આવે છે અથવા જો મોટું ઘાસ હોય તો આપણે જે ફ્લડ જેટ ઈ નોઝલનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ. તો ખાસ કરીને આ જે ખાંચાવાળી જે નોઝલ આવે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ જ્યારે પણ આપણે નિંદામણનાશક દવાનો છંટકાવ કરીએ ત્યારે. અને ત્રીજી વસ્તુ એ ખેડૂત મિત્રો કે આપણે જ્યારે પણ નિંદામણનાશક દવાનો છંટકાવ કરીએ ત્યારે આપણી જમીનમાં ભેજ હોવો ખૂબ જ જરૂરી છે, જેથી આપણે જ્યારે પણ દવાનો છંટકાવ કરીએ ત્યારે આપણે ઘણીવાર જે પાકમાં જે અસર એની જોવા મળતી હોય એ આપણને જોવા મળતી નથી. તો ખેડૂત મિત્રો, આ થઈ કે ભાઈ આપણે મગફળીમાં નિંદામણ નાશક દવામાં આપણે કઈ કઈ એવી દવા છે જેનો આપણે ઉપયોગ કરવો જોઈએ. જ્યારે આપણે વાત કરીએ તો આમાં જે ટોર્નાડો છે અથવા સકેત છે, બીએસએફ કંપનીનું ઓડીસી છે, એ બધી જ દવાના આપણને મગફળીમાં ખૂબ સારા પરિણામ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.